અરે ઊભા રહો, સામેથી કોઈ સુંદરી આવતી હોય તેવું દેખાય છે.
અરે ચાલો તો આપણે એની પાસે જઈ એને ફરવા લઈ જઈએ.
હે સુંદરી, આ જંગલમાં એકલી તું ક્યાં જાસ અને તું કોણ છો?
અરે, મને ન ઓળખી?
ઓમ શક્તિ દેવાય નમઃ.
શક્તિ ઓમ
ઓમ શક્તિ દેવ નમઃ.
નમઃ.
ઓમ શક્તિ દેવ નમઃ.
નમઃ.
હે ઋષિઓ, તમારી ઘોર તપસ્યા જોઈ હું તમારા પર પ્રસન્ન થઈ છું. માંગો, તમારે જે જોતું હોય તે માંગો.
અરે માં, તો અમને એક વચન આપો.
હા, બોલો, શું વચન આપું?
ફરી તો નહીં જાઓ ને?
ઋષિઓ, હું ઓખાના મંડાણની દેવી ગાંડી. વચન દીધા પછી ફરું તો આ દુનિયામાં કોઈ મને ઓળખે નહીં.
અરે માં, અમારે પૃથ્વી ઉપર પ્રદક્ષિણી કરવા જવું છે, તો તમારી પાસે અખે આભ અને અમર દીવો છે એ અમને આપો.
ભલે.
તથાસ્તુ. હે ઋષિઓ, હું મારું અખે પત્ર અને અમર દીવો તમને આપું તો છું, પણ મારી એક વાત યાદ રાખજો. હું જ્યારે દેશ રટણ કરીને પરત આવું ત્યારે મને એ પાછું આપજો, અને ભૂલે ચૂકે પણ કોઈને આપી ન દેતા, નહીં તો અનર્થ થઈ જશે.
અરે માં, અમારા પ્રાણના ભોગે અખે પત્ર અને અમર દીવાનું અમે રક્ષણ કરશું.
હયો ગોદમાં, હયો ગોદમાં, હયો. રમે હો, આ તો મારો ગોદમાં ડુંગરનો રાજા.
હા ગોધમા, હા હા ગોધમા, હા હા ગોધમા, હા.
રમે રમે માતા પરની શેરીમાં ગોદમાં રમે.
ધ્રુજાવી નાખ, ધ્રુજાવી નાખ. હા ગોધમા, હા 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 ગોધમા, હા. બતાવી દે તારી તાકાત, બતાવી દે ગોધમા, તારી તાકાત બતાવી દે ગોધમા.
એ ધ્રુજાવી નાખ આજે માતા પરની શેરીઓ ધ્રુજાવી નાખ.
હા ગોધમા ડુંગરનો રાજા, હા ગોધમા ડુંગરનો રાજા, હા.
આ તો મારો વાંકાનેરનો ગોદમો હો, વાંકાનેરનો ગોદમો હો.
ધ્રુજાવી નાખ, ધ્રુજાવી નાખ.
કે અજમાવ ગોદમાં આજે તારી તાકાત અજમા, તારી તાકાત અજમા.
હા ગોધમા, હા હા ગોધમા, હા હા ગોધમા, હા.
કે આ તો મારો બારસો ભૂતાવળનો રાજા હો, ભૂતાવળનો રાજા હો. કે અજમાવ ગોદમાં આજે તારી તાકાત અજમા, આજે તારી તાકાત અજમા. કે હા મારા ગોદમાંની મોજ, હા મારા ગોદમાંની મોજ, હા મારા ગોદમાંની મોજ.
હા ગોધમા, હા ગોધમા.
હું ગોધમો રાક્ષસ. હું ગોધમો રાક્ષસ. પૃથ્વી ઉપર પાંચ ઋષિ જાય છે. લાવ એની પાસે અમર દીવો અને આખા આકાશ સોંપી દઉં તો કાંઈક એમાં ચમત્કાર લાગે. હે ઋષિઓ, આ અમર દીવો અબે આકાશ મને સોંપી દો, નકે બાળીને ભસ્મ કરી નાખીશ તમને.
અરે ગોધમા, આખે આબ અને અમર દીવો અમને માં ભગવતી ગાંડી દઈને ગઈ છે. અમારા પ્રાણના ભોગે એનું અમે રક્ષણ કરશું એવું અમે વચન આપ્યું છે. ભલે અમારા પ્રાણ જાય પણ અમે તને કદાપી નહીં સોંપી.
હું ગોધમો રાક્ષસ ઈ અમર દીવો અને આખે આકાશ મને સોંપી દે, નકે તને ઋષિઓને બાળીને ભસ્મ કરી નાખીશ.
અરે આ ગોધમાં એ ચાર ઋષિઓને તો મારી નાખ્યા અને ગોધમો મારી પાછળ પડ્યો છે, તો અખે આપ અને અમર દીવો લઈ અહીંથી હું ભાગીને નીકળી જઉં.
હે ઋષિ, ભાગી ભાગીને જઈશ ક્યાં? તું મારાથી નહીં બચ. હું ગોધમો રાક્ષસ, હું તને મારી નાખીશ. માર
અરે, ગોધમો મારી પાછળ પડ્યો છે, એ મને નહીં જીવવા દે, તો લાય ગાંડીનું સ્મરણ કરું. ઓમ શક્તિ દેવી નમઃ. ઓમ શક્તિ દેવી નમઃ.
હે ઋષિ, મને અત્યારે શા માટે યાદ કરી?
અરે માં, ગોધમો અમારી પાછળ પડ્યો છે. ચાર ઋષિઓને તો મારી નાખ્યા, અમારી ઉપર વિપત આવી એટલે તમારું સ્મરણ કર્યું માં.
એમ વાત છે, મને કહો કે ગોધમો છે ક્યાં?
અરે માં, મેં નજર ઝુકાવી દીધી એટલે ગોધમો સામે ગાયનું ધણ છે, એની અંદર છુપાઈ ગયો છે.
હમ તો હમણાં જ હું ગાયનું સ્વરૂપ લઈને ગાયના ધણમાં જાઉં છું અને ગોધમાની શાન ઠેકાણે લાવું છું.
હું ગોધમો રાક્ષસ. તું કોણ છો?
હું ઓખાના મંડાણની દેવી ગાંડી. અરે ગોધમા, તે મારા ચારેય ઋષિઓને મારીને મોટું પાપ કર્યું છે. હવે તું પણ મરવા તૈયાર થઈ જા.
અરે અરે ગાંડી, તારે મને મારવા માટે સો વખત જન્મ લેવો પડે. તને પાણી હાલે એમ રેલા કાઢી હું પી જાઉં. હું ગોધમો રાક્ષસ.
હે ગોધમા, મારા આ ત્રિશૂલના પ્રહારથી આ પૃથ્વી પર કોઈ તને નહીં બચાવી શકે. અરે અહીં તો શું, પણ ત્રણેય લોકમાં ક્યાંય પણ છુપાઈશ તો તને ગોતીને હું તારો વધ કરીશ.
એ ગાંડી, તું મને મારીશ? હું ગોધમો રાક્ષસ.
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
લે.
હે માં, અખે પત્ર અને અમર દીવો આ હું તમને સોંપું છું માં.
હે ઋષિ, આ ગાયના સ્વરૂપમાંથી પ્રગટ થઈને મેં ગોધમાનો સંહાર કર્યો છે, એટલે આજથી હું ગાંડી ગાત્રાળ કહેવાઈશ અને ગોધમાના મૃતદેહથી બનેલો આ ડુંગર ગોધમો ડુંગર કહેવાશે ને ત્યાં મારા બેસણા થશે.
બહુ સારું માં.